पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈએ આપ્યા અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા ઈ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હૈયારું.
હા તો એમ જ હોય. એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે, તું તારું કામ કર જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપે, બોલો છે તેવડ?
પપ્પા, હા મમ્મી, તમે પૂછો.
જો જવાબ નો આવ્યો કે ખોટો પડ્યો તો હામા પાંચસો લે.
પપ્પા, કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું. પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક બસો ની ને બે હજાર ની, તો તમે કઈ નોટ લ્યો?
બે હજારની.
હું બે હજાર ની? બે હજાર ની બંધ થઈ ગઈ, બસો ની લેવાય. લાવો મારા પાંચસો.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
સિત્તેર ટકા, સિત્તેર ટકા.
પાકું ને?
હા.
સિત્તેર ટકા.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે, પાણી કેમ નથી નીકળતું? લાવો મારા હજાર રૂપિયા. ભાઈ પેલા નાસ્તો કરતા જા,
સારું હાલ છે.
તેલનો ડબ્બો લાવવાનો છે,
હા તે લઈ આવશું, એમાં હું
ખાંડે પતી ગઈ છે,
એ લઈ આવશું ભેગા ભેગા.
લોટ પૂરો થઈ ગયો છે,
તે મને નાસ્તો કરવા બોલાવ્યો છે કે કરિયાણા લિસ્ટ કરવા બોલાવ્યો છે? ના, ખાલી રોટલી, આમાં શાક ને નાખો કઈક.
શાકે પૂરું થઈ ગયું છે, એ લાવવાનો છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અપુ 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 અપુ, આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
મમ્મી મમ્મી, મને આ પાઠ જ નથી યાદ રહેતો.
તાર પપ્પાને કે જા, એ આને જરાક પાઠ પાકો કરાવો તો ને યાદ નથી રહેતો.
શું છે? લાવ. પેલા મને એક વાત કે, તે ગધેડો જોયો?
હા પપ્પા.
તે ઘુવડનું મોઢું જોયું?
હા પપ્પા. પણ એનું હું ઈ તો કયો.
એ બેયના મોઢા ભેગા કરીને એના જેવું મોઢું છે તારું.
મમ્મી તો એમ કહેતી હતી કે તારું મોઢું પપ્પા જેવું છે.
હા, દીકરો બે હરખા ભેગા થયા છે. બે હજાર રૂપિયા બિલ, ચાર હજાર રૂપિયા.
જસુ,
બોલે ગાંડી.
કાલ નવું વર્ષ છે, તો ગયા વર્ષમાં મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય, તમને ભૂલમાં કઈ કહેવાય ગયું હોય, ભૂલમાં મરાઈ ગયું હોય,
અરે અરે, પણ આ ગાંડી શું બોલે છે તું?
સાંભળો તો ખરા પેલા. તમને ન ગમે એવું વર્તન ક્યારેક મારાથી થઈ ગયું હોય કે ભૂલમાં મારાથી તમને ન ભાવે એવું રંધાઈ ગયું હોય.
અરે અરે ગાંડી, આ શું બોલે છે તું? એક કામ કર, પેલા ઉપર બે, ઉપર બે, તું અહીંયા બે જાય, બે જણ. હા બોલ, શું કહેતી તું હવે?
તો હું એમ કહેતી હતી, આ નવા વર્ષમાં એનું એ જ રહે બધું, વર્ષ બદલાનું છે, હું નહીં. તો તૈયાર રહેજો, હેપી ન્યુ યર. અને હા, નાસ્તો કરી લીધો? વાસણ કર્યા? તો એ કોણ કરશે? હાલો ઝડપથી.
હું તો કઈક બીજું જ સમજતો હતો. હાલો, હું કરી નાખું વાસણ. તમે નાસ્તો કર્યો? તમે કરી નાખજો. હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના પચાસ લાખનો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા દોઢ કરોડનો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને અઢી ત્રણ કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ ઝડપથી, તું જા લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું. ના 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 ના, પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ નથી.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે, જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં.
તમને ખબર છે, હું નાની હતી ને તે કેટલી નટખટ હતી.
એ તો તું અત્યારે છો.
ઈ કેવી રીતે?
નટ તારા બધા ઢીલા થઈ ગયા છે, રોજ ખટખટ કરે. તારી માસી નો હોય એ ક્યાં કરે?
એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમાં જાસમાં આસમાન આસમાં જાસમાં.
એટલે
એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર જા, અંદર. હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી જાને.
ए, ये क्या कर रहा है?
प्रैक्टिस।
प्रैक्टिस?
मैं स्कूल में स्पिन बॉलर था।
Spin bowler? क्या नाम क्या है तेरा?
मलिंगा। मैं नाम भूल गया मैं। मेरा नाम अरविंद केजरीवाल। केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया, ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है।
अच्छा।
ऐसे वाइफ है।
बोल। वाइफ किसकी?
क्या किसकी?
જેપી, જેપી, જેપી.
હા બોલો.
અરે ફોન નથી સંભળાતો?
હું ચેક કરતો તો, તને નથી સંભળાતો.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના. હા, અને આમાં આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે. એ મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ. સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી બે. ચાલુ રાખો. હમ.
આ શું છે?
આ આ ફોટો છે.
એ મને દેખાય છે કોનો છે.
કોણ? છોકરી શીર્ષાસન કરે છે.
તો
છોકરી શીર્ષ, અચ્છા આમ છે. હા, સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ. તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ બેન છે.
આ તમારી બેન છે.
મારી ક્યાંથી હોય? મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો?
અરે મગજમારી નહીં કરો ને જેપી. સાંભળો, મારે તમારું હેલ્થ બુલેટિન બહાર પાડવાનું છે.
Health bulletin?
Health bulletin હું જાહેર કરવાની છું. તમારી તબિયત એકદમ લથડી ગઈ છે. ચાલો લથડો જઉં.
લથડો એટલે શું કરવાનું?
અરે મારે વિડિયો શૂટિંગ લેવાનું છે. આમ લથડો મંડો ઊભા થઈને.
તું એક કામ કર, આપણા લગ્નની વિડીયો બતાડી દે.
હા,
તારી સાથે ચાર ફેરા લીધા ત્યારથી હું લથડી જ ગયો છું. આ જો મને લો બીપી થઈ ગયો, થોડો છુંદો તો ચટાડ.
સીધા ઉભા રહો. ચાલો સીધા ઉભા રહો. અરે પેટ અંદર નાખો. ઉપવાસ પર છો.
અરે હા,
ત્યાં છાતી નહીં ફૂલાવો.
એની માને આ અંદર જાય તો આ બહાર આવે કે નહીં? કેટલી વાર?